આ મારી લેબડાની દીપો આ.
કોણ હલ્યા? કયો હલ્યા?
લાવ મારા પૈસા.
ઓય ઓય, સદા પૈસા ચો કોઈના લીધા હોય?
ના લીધા શું લા બીવો હતા?
અલ્યા ભત્રીજા, શું ચાલે કે?
હા. સારું.
હા, બધું ખાઈ લાય?
હવ હવ, ફરી ના.
સારું લે હેડ. પૈસા પૈસા ચાલ રે ને?
પૈસા તો હવ છેલ્લા 200 વધ્યા.
બસ.
તાને.
હા લે, ના કોઈ વાત નહીં તાર જોડે. અને આમ ફરવા બરવા તો મજા આવી ને?
મજા આવી ગઈ. પોનિયારી બોનિયારી નાવાની.
હે?
તાને 2 કલાક નાયા ને.
હા લ્યો.
આ કેવું હતું જોવાનું ઈ આવું જ હું કદી જોયું જ નહીં તાન.
ના. અલ્યા તું હવે મારે આવવાની ઈચ્છા હતી, પણ આ તો શું થયું કે હવે પૈસાની ના જરૂર પડે લે, તેમાં તો હું આયા નહીં. આપણે જ આહા બીજી વાર જોવા.
ફેર જા. હવે જ મેં જોયું હોય.
હા. અને હું લાયો કે હેરતા?
કોઈ નહીં.
ચમ કોઈ નહીં?
લાયો પણ તમારું ઓલું કોઈ નહીં લાયો.
લ્યા તર કાકો યાદ ના આયા શું?
આ તો પણ પૈસા દોવા દો ને.
લે તારા પૈસા તો કોક તો લાવ્યો છે, મને બતાય.
ના, તમારું ઓલું કોઈ નહીં લાવે.
એટલે લાવ્યો છે કોક, મને ખબર એટલે બધા જે લાયા રહેતા છે મને તું શું પેલું કરી લાય.
મેં લાયા પણ તમારું ઓલું નહીં લાવ્યો તો.
તારે શું બોલે લાય?
એ તો એનું ઓલું લાયો. તાણ બારો બારો, તમારે શરમ નહીં આવતી?
બતાય પેલે.
તમે લો, હું બતાવું, બારો તમે.
હે સર મારું હે?
તાને તમારે ના જોવાય.
અલ્યા
જો આરી ઘડિયાળ 1500 વાળી.
હજી ઓલ્યા બીજું
બીજી બેટી હોય.
અલ્યા કાકો તો યાદ ના આયા ને.
પણ કાકા તમે યાદ તો આવ્યા હતા, 600 વાળી હતી મોજરી, બહુ ભારે હતી, એ લવાય.
ઓ તારી આ 1500 વાળી ઘડિયાળ જણી, પણ તને કાકાના 700 રૂપિયા તો વધારે પડ્યા.
પણ પૈસા થઈ રહ્યા હતા ને તમારે બધા ના લાય પૈસા તો લાવો.
કોઈ વાંધો નહીં, લે હળો ક્ષેત્રમાં જવાનું હળો. એડા ચાલે તેમાં તમે વાર જોઈ બેઠો હળો.
હું તો થાચ્યો હું જો.
ત્યાં થાચ્યો તો શું હે?
કાકા થાચીને આરામ તો કરવા દો.
હળો આરામ જ છે, હળો બધા હળો સોળા મને હળો. લે લે લે, ધક્કા નહીં મારતો, પકડ.
પણ ધક્કો શું લે મારો હો? હવે પરસાદી પાહી ખાજો હળો ને આવીને.
લે પરસાદી નહીં, બીજી પરસાદી નહીં પેલી.
ચી પરસાદી બીજી?
અરે રે
એ તો તમારથી હવે નહીં, લેડીઝ ઘડિયાળ હે.
હા વાત આજે ભત્રીજા મને ખબર તને ખબર, પણ પબ્લિક ને ખબર નહીં કે આ ઘડિયાળ લેડીઝ છે. હે એ ઘડિયાળ નામ બધી નહીં ખબર, હું કણા હાથે આવું લે સોળ લે.
કાકા, એ કાકા,
હો, શું હે?
રંગીલા લઈ આલો મને.
શા રંગીલા?
પેલા રંબાના આવે નહોતો મીર્યા.
અલા, હજુ તો 15 દાડા વાર રંગીલા ની તો.
પણ લઈ આલો, પેલા સુમકાના છોકરા લાઈટ ધસ્યું.
ચલ આયે ને.
એ પેલા લાઈટ વાળા.
આ લાડવા નાલા ભાઈ ફઈ જાય.
એ તો કેવા કલર થાય ખબર હે?
ક્યાં કલર થાય?
જબ્બર.
એ તો એક બે ઓટા મારા પણ પેલા નોરતમ.
હા, મારે તો એવા જ લાંબા હતા ને જો.
એટલે પટલે બટકી જાય રહ્યા. એ તો લાયા ને રહ્યા.
એ બેચરાજી.
અલા બચો ના લાબાય, ખોટા ખર્ચા કરાતા છે એવા.
મારે તો એવા જ લાંબા હતા.
તને લઈ આલું હેડ મોટા મોટા મુ.
જેવા ચોહી પણ.
મોટા મસ્ત પટ્ટા, રંગ બેરંગ પટ્ટા પાડી આલું હે, રંગીલા લઈ આલું હેડ.
સારું, મોટા લઈ આવજો પા.
હા, ના પેલા બે પાયા ઈયો કાઢી આલું તન.
ના, મોટા લઈ આવજો પણ.
હાલ હેડ, મોટા લઈ આલું.
સારું
પછી લઈ લે હેડ.
કાકા, ઘડિયાળ લાવો કે. હું ફોન કરીને કહી દીધું કે હું તારો ઘડિયાળ લાવ્યો.
પણ તારા કાકો યાદ નહીં આયા? આ તા ઘરે આ તો હવે મારા હાથે રે. ઘરે આલે ચો ખબર પડે, આ ચો ખબર પડે લેડીઝ છે. તું પેલું કરે
તો તમે તો મને થાક લાગે લે ને.
તો થાક લાગે તો જવાને થાક લાગતો હશે.
આરામ તો કરો તો ઘડીક બે
એટલે આપલી કહેવત નહીં કે આરામ આરામ હે લે.
તો મને થાક લાગ્યો હવે.
થાક તો લાગે મને તો મસ્ત મારો. હા, એમ એમ પેલું રહી ગયું.
યું લ્યો ને દો તાન, લ્યો તમે
એ રેવું ના જોવે, અંધારા આવે. તું કર સોમો કર નકા તેવરી મેં લેવા હમણાં બધું.
તો રહી જાય તાણે.
એ ના રે જા દેવાનું. આ એક તો ઘર લાયા નહીં ને, કેટલું બધું ફરીને આયા. ભત્રીજા.
હા, અરે ચિયા
કાકા, પેલા રાજો ઉપર પેલા રહ્યા જો.
ઓય રેન
હા, હીરા તાન.
એ નશા, અરે શું કરું, શું કરો?
એ કાપા ઓય. ઓ કુનાજી, આ જો છોકરો રંગીલા કાપવા લાવ્યો હું અંગાત.
તો વાત પણ મને તો એમ લાગ્યું કે માજુ આપણું ગામ જબર સુધરી ગયું હે.
હા, ચમ
તું તાર વગર પૈસા લે કોઈ વાર હોરવા આવી ગયા
વાત ચો હરા ને આ રંગીલા છોકરો હતો ને કાપવા આવ્યો હું.
તે હોય છે રંજીલા.
આ રીનો પેલું લાખું નહીં, પેલું મસ્ત લાખું જો, પેલું કાપવાનું હોય.
આ તો નહીં, આના બટકું લેબડી હે. અને હોભળો, ઓમ તાકો તમે પેલા સોમો નહીં એ શેતર સોમો લ્યા આપણો એ શેતરે તમે તો બોયડીના જોતા, બોયડીના જેવા જોતું એવું લાકડું શેતર હે.
હા સોમો ઉવે ઉવે.
અને આ તો બટકું ને બટ લઈને બટકાઈ જાય.
અલા કુમતાજી, હું શું કહું બરે, હું આખા વાણ વગરે રખડેલો, ચોય નહીં મને તો મળ્યા તા નહીં.
હા હા હા, ઓવે
મને શું બકાવો તમે?
બકાતો નહીં, સાચું કહું.
મને તો હાલત પર હાલત ગમી ગયા, હાલત પર કાપવાના હે.
એ તો કાકા માર કાપવાના આવી રહ્યા.
મને તો હારે ગમી ગયા અંગીલા, હારે કાપવાનો લાખું જીતું હોય તો એર્યું.
બટકું હે.
બટકું ભરેલું હોય, મારે તો કાપવું જ છે, એનું કાપવું હોય.
એટલે આ ભત્રીજા, અલે હમણાં કોઈ કે સમજા કે લે હવે.
હું શું કહું, તમારું માનતા નહીં, હું શું કહું હવે?
અલે આ તો હુંકારવાની હે લેબડી.
છોકરા તું આ પકડ દાઢી આપણે પકડ પકડ.
વાપર્યો?
હા,
આ હુંકારવાની પેલા સોમાજી તો જો.
એટલે તમારે ક્યાં શું માગો તમે?
એટલે એમ ટૂંકમાં એમ કહું કે આ મોટી કરવાની એમ. આ ભત્રીજો મને દાતાને કદી લેવા દેતો નહીં.
તમારે લ્યા પણ મારા ખાલી એટલું દારૂ કાપવાનું ઉપર તમે મોટી કરજો.
પણ મને કદી દાતાને આ લેવા દેતો નહીં.
તમારે નહીં આ કાપો દેવું?
એટલે એમ કહું હુંકારવાની એમ કહું તારે.
હા
અમે ના છે પાડા તમે
હા
તાને હાર તો નંબર નહીં કાપો લે છોકરા લે.
ના પાડી, આમાં મોટી કરવાની હા તો
અમે અમારા બાબુજી હે ને, એમને કહું તો ઘેર પર આ નાખી જાય એવા માણસો અમારે સોમુજી
હા ઓય
અહીંયા ઘેર તો ભરે ભર પડ્યા હે ને.
બાબુજી બે.
ઓય
હા સર તન હા શું કહે આપણે
જો જો હળો આઈ ગયા લ્યો.
આપણે આગળ કાપશો.
આવી ગયા લ્યો.
હો, તમે તાર એકલા એકલા ખાઓ હો.
અલ્યા સોમાજી, આ ડોશીએ બે ચાર ડોકા નાખે તા ને, તે કોઈ લાય કપામ ફરતો તો કોઈ બે ડોકા સેવા કોઈ વેન તો અને તમને ચે જાય ના પાડી તને મેં.
હા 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 ભાઈ બરોબર હે, પણ અમારા હું ભગવાને આલ્યું નહીં બરોબર, ભાગવા આયા તમારા આધરી ગયું હોય.
હા, અને તમે કેમ આવ્યા હતા?
હું ડોશી બીમાર પડી બરોબર, તે બીમાર પડે એટલે આપણે ટેકો કરવો પડે ને, ત્યાં ચાલ લેવા આવ્યો હતો.
હા, કીધું બીમાર પડે. કરો કરો કરો, ચાલ લેવા આવ્યા હતા તો એટલે તમે ખરાબ બપોર લીધા નહીં ને, કદી આ એમ તો નહીં તમે.
ઓય તો હવે તાણ જ લેવો પડે, હવે બીમાર હોય એટલે આપણે ટેકો તો કરવો પડે ને.
એટલે ભાઈ તમને કહું, કોઈ આપણે કોમ કરે કોઈ મેણું નહીં, અને કોઈ કર્મ બીમાર પડ્યું હોય ને તો ચાલ લાવી પડે, ઢોરા ભૂસે ના રહે.
હા હા, ના જ રે ને. લેવડો તમારે આબુ નહીં હવે?
ના તમે પડતા તો ચાલ હું આવું હો.
એ હાર હેડો. અને બધે તો શ્રાવણ છે ને, તમારે શ્રાવણ હવે આવ્યો શું? એટલે આખા ગામના આગેવાન થઈ અને બધે શ્રાવણ છે, તમારે શ્રાવણ નહીં જાતો?
અલ્યા હા, હમણાં થયું કેવો. અલ્યા શ્રાવણ તો જાય પણ હોય મારે ડોશી લોહી પી જઈએ કે શાકો વેણતા વાળા એક બાજુ પેલી ગાયો હોય હેડ્યો અને ગાયો આવી જઈ. ડોશી કીધું કે ખેતરમાં ગાયો આવી, તે પા ભૂલી ગયો ખેતરમાં હતો પાછો ભૂલી ગયો ભાઈ.
હા, દાટીનું ભૂલી જાય ને. હા તો હેડો, આબુ નહીં તમારે હવે?
જો તમે આવું કઈ કઈ હેડો, આ થોડીક વેણતા હોય ને ડોશી માં ઝઘડો કરે.
હા હેડો. એટલે એ તારે શરમ આવે દારૂ કાપતે? હે, આ શેડા નહીં પાડવાના હોય ખાણ, આ શેડા નહીં પાડવાના.
એટલે શું સોમાજી કો તો શેડું પાડ્યું હોય
આ તે શું કાપી લે? આ તો મારા પાવડા હાથો કરવા લીધું રાખવાનો હોય.
પણ આટલું પાતળું
અરે આ તો પોર આવતો તો મોટું આમ કેવું થાય મળજે.
એટલે આટલો છોકરા રંગીલા કરવાના લીધા છે.
હું મારા શેતના શેઠે કોઈ શેડો ને પાડું તો આખું લાકડું કાપી નાખ્યું.
પણ આ તો પાત્રું આટલું શું થાય તમારે?
અલ્યા પાત્ર છો તો વાત કરે, આ તો 12 મહિના થતા થતા મોટો હમાર થઈને ઉભો રે મેલ.
તારે
હેટ હેટ તો થા, હેટ તો થા અહીંથી.
આમાં ના થાય તોય. એટલે લા સોમા કંટાળા કના મેલ મેલ લાકડું મેલ.
એ આ તાર બાપો વાઈ જતો હોય કન આ શેડે ચેવડો પાડે, આ ગાયો ખાઈ જાય.
ચો જરા પાડે હોય. આ તો અદ્ભુત શેડું.
અલ્યા ચે તું આ તું છો ને છો ને કાપી જો. એ
આ ખાલી આજ લાકડું કાપવા રંગે દેખે સોળ હતો તેમો
કંધણો જતો રે, જતો રે, હેટ મેલ લાકડો નહીં લઈ જવા દેવાનું.
લાકડું મિલજો હું
આરી ના જાય લાકડું, હવે જાતું છે.
તે મને જાય જવાનું મેલ દો તમે લાકડું મેલ લેજો.
આ શોમાં જોડે જાતું છે લાકડું. હવે
લા સોડા પકડ પકડ. તમારે ક્યારે હજુ ટેકો લઈ જવાનું હજુ?
ટેકો નહીં, આ તો હું મળે ને તમારે
હા,
એ ઝઘડ્યા ઝઘડ્યા ઝઘડ્યા.
ભરવાના કોમમાં તો આવશે કે નહીં?
આટલો તો તમે બરશો નહીં.
અરે ભલે આ તો ભેગા કરશે પાસે.
યાર મિલજો લાકડું મિલજો.
એ શું છે?
અલ્યા તમે બાબુજી જોવો તો ખરા,
અલ્યા અલ્યા ગોમના તો ઉંદેડા સુધર્યા, પણ હવે તો તમે સુધરો બેસ્યું લઈ પીન મંડ્યા હો.
ઉંદેડા સુધર્યા પણ આ ગોમનો કથારો નહીં સુધારતો.
અલા સોમાજી, આ
અલ્યા પણ આ શું હોય?
આ જુજો.
લાકડું જો
અલ્યા તમને બધું આવડા મોટા થઈને તમને શરમ નહીં આવતી? આટલા લાકડા તમારે શું થાય? હાલ દો હાલ દો.
અલ્યા પણ મારે પાવડો નાથો કરવા રાખ્યો તો.
લે છોકરા.
અલ્યા પણ હવે કાપ્યું, હવે કાપ્યું કે ના કાપ્યું થયું?
અને આનો છો પાસનો તો શેરાનો.
આ હેડો હવે.
અરે ઓમાં ઝઘડા કરી કરી મરી જાવ ખોટા. એના કરતી અલે લઈ જાઓ રંજીલા, પેલા છોકરા કરો લેડો લેડો.
અલ્યા બાબુજી હેડો હવે, તમારું મન રાખું બસ, નકે આ રહ્યો ને ઊંધી ગોઠ્યો ને ઘર રાખે.
હા તમે જોલો.
બોલો.
એટલે ના કરાય હળો.
આ તો પેલા બબુજી નડિયા એના કે હું ને આખી તારી ફૂડ કાપી નાખો, તને ખબર નહીં.
તે મને તાન નવરાત્રી ના 9 દાડા નડી જાય, નકર 10મા દાડે સોમલાનું ભોળું ના ઉડાડે તો મને કે.
ફોડું.
આ મારું RD official. હા.